તથા દક્ષિણ અને ગુજરાત સૌરાષ્ટ્ર વરસાદ રહેશે ભારે પવન ગાજવીજ સાથે વરસાદની આગાહી સાથે અમદાવાદમાં પણ હળવાથી માધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અમરેલી ભાવનગર નવસારી ભારે વરસાદની આગાહી સાથે વલસાડ ડાંગ તાપી પણ ભારે વરસાદની આગાહી છે સાયકનોલી સિન્સુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે ફ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થતા વરસાદ રહેશે તેમજ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ દીધી છે તથા બે દિવસ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટશે દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે તથા ગુજરાતમાં એકસો ને ચૌદ ટકા વરસાદ રહેવાનું અનુમાન છે દેશના વિવિધ ભાગોમાં ભારે વરસાદને વાવાઝોડું અને વીજળી સાથે વરસાદ વરસી શકે છે તેવી અંબાલાલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે પચાસ પવન સાથે આગાહી છૂટાછવાયા કરી છે જેમાં મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે વરસાદની આગાહી સાથે ચાલીસ થી પચાસ કિલોમીટરના ઝડપે પવન પણ પૂંકાવી શક્યતા છે જ્યારે એક અને જૂન ને પાંચ દિવસ ભારે વરસાદની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે માવઠાના લીધે વિવિધ પાકોમાં ગંભીર અસર ગીર સોમનાથના તાલાલ તાલુકામાં માવઠું પડ્યું હતું જેને કારણે કેરીના પાકને ઘણું નુકસાન પણ થયું હતું ભારે પવન આવ્યું હતું ત્યારે આંબાઓ પર કેરી ખરી પડી હતી તેથી ખેડૂતોને ભારે નુકસાનનો વેઠવાનો વારો પણ આવ્યો હતો કમોસમ વરસાદની ગુજરાતમાં ઘણા પાકોને નુકસાન થયું છે અંદાજે માવઠાના લીધે કેરીના પાકમાં પચાસ ટકા પપૈયામાં વીસ ટકા કેળામાં પંદર ટકા તલમાં ચાલીસ ટકા અને ડાંગરમાં પંદર ટકાનું નુકસાન થયું છે હવે નુકસાન

ગ્રાહકને સાહીઠ વર્ષની ઉંમર પછી પેન્શન મળશે આ રોકાણકારોને એક હજાર રૂપિયા અથવા બે હજાર રૂપિયા અને ત્રણ હજાર રૂપિયા અને ચાર હજાર રૂપિયા અથવા બ હજાર રૂપિયાની ગેરેટીકૃત માનસિક પેન્શન મળે છે વધુ આગળ મહત્વની વાત કરીએ કે સરકારની ખેડૂતોને મોટી ભેટ ખેડૂતોને સિંચાઈ સંબંધિત સમસ્યાના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે સરકાર આ યોજના હેઠળ બે હોર્સ પાવરથી લઈને પોસ્ટ હોર્સ પાવર સુધી સોલાર પંપ માટે નેવ ટકાની સબસિડી આપે છે કેન્દ્ર સરકારે આ યોજનાને પાંચ પોત્રીસ લાખ રૂપિયા ખેડૂત સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમામ વીજળીને બિલ વપરાતા ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા ઓફલાઈન કરી શકો છો વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે દર મહિને એક હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકારના સદ સુદ સુરદાસ યોજના આ યોજનાને હેઠળ અપંગ વ્યક્તિઓને દર મહિને એક હજાર રૂપિયા નાણાંકીય સહાય પૂરી પાડવામાં આવે છે જેથી તે આત્મનિર્ભર બની શકે છે તાજેતરમાં યોજનામાં સુધારા કરવામાં આવ્યા છે તેમાં બ્યાસી હજાર જેટલા લોકો લાભ મળશે એક અગાઉ આ યોજનાને લાભ મળવા માટે એસી ટકા અપંગ ફરજિયાત હતા તે ઘટાડીને હવે સાહીઠ ટકા કરવામાં આવે છે બે હવે દરેક દિવ્યાંગ વ્યક્તિને લાભ મેળવી શકશે તે માટે વય અને આવક મર્યાદા નિયંત્રણને દૂર કરવામાં આવ્યા છે ત્રીજું બીપીએલ કાર્ડની શરત દૂર કરવામાં આવી છે જેનાથી યોજનાઓ વધુ સરળ અને સુલભ બની શકે છે વધુ આગળ મહત્વની વાત કરીએ ખેડૂતો માટે સારા સમાચાર ભારત સરકારે દેશના નાગરિકો માટે અનેક યોજનાઓ ચલાવે છે જેનાથી કરોડો લોકો લાભ મેળવે છે દેશના આશરે પચાસ ટકા કરતાં વધારે લોકો ખેતી પર આધારિત છે તેને સરકાર ખેડૂતો માટે ખાસ યોજનાઓ ચલાવે છે ઘણા ખેડૂતો આજે પણ ખેતીમાંથી વધુ આવક નથી કરી શકતા આવા ખેડૂતો માટે સરકાર પીએમ કિસાન સન્માન યોજનાઓને અંતર્ગત સળાઇ આપે છે આ યોજનામાં સરકાર દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે જેમ ત્રણ હપ્તા આપવામાં આવે તેમ અત્યાર સુધી ઓગણીસ હપ્તા જારી કરી દીધા છે હવે વીસમો અબ્દો માટે રાહ જોઈ રહ્યા છે કે નિશ્ચિત દિવસો આવી શકે છે વધુ આગળ વાત કરીએ કે ક્યારે આવશે આ અબ્દો દેશના કરોડો ખેડૂતો મળતી આ યોજના અંતર્ગત દર ચાર મહિનો અંતર બે હજાર રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે છે આમ દર વર્ષે ત્રણ વખત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે અઢારમો હપ્તો ઓક્ટોમ્બર બે હજાર ચોવીસમાં રોજ આપવામાં આવ્યો હતો ત્યારે ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જારી થયો હતો આથી અનુમાન છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં જારી થઈ શકે છે રેશન કાર્ડ કાર્ડ મોટો ફેરફાર રાશનના રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે ડિજિટલ રેશન કાર્ડ હવે રેશન કાર્ડ ડિજિટલમાં થઈ જશે જેનાથી રાશન વિતરણમાં પારદર્શિકા વધશે એક એક દેશ એક રેશન કાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાને હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી છે એ કહેવાય છે ફરજીયાત રેશન કાર્ડ ધારકોને તેમને ઓળખ ચકાસવા માટે કે કહેવાય છે કરવાની જરૂર પડશે બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશન કાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજીયાત બનાવવામાં આવશે વધુ આગળ વાત કરી કે સરકારે લાગુ કર્યો નવો નિયમ છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણે ખૂબ જ વધ્યું છે ત્યારે સરકાર દ્વારા આ ગંભીરતા લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોકવા લગામ અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્ય ભારે વાહનોની

પોત ખાતાને વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પોત બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાય છે અરજી કરતા પહેલાં ખેડૂતે પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખો ફરજિયાત રહેશે અથવા આગળ વાત કરીએ કે આધાર કાર્ડ આવે સરળ કામ છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ નિયમતી લોન માફ કરી છે જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી હતી એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમુદ્ર ગુજરાતમાં ખેડૂતોને દિવાળીયા બનાવ્યા છે જીટીસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે બીજી નંબરે પંજાબ નેશનલ

તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સલામી નામનો હોય તો દરેક સલામીને સર્વે નંબર જમીનના ક્ષેત્રને ધ્યાનને લીધા વગર જ વીજ આપવાનું રહેશે વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માપ ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર ખેડૂતોને લીધે લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માગ ખેડૂતો કરી રહ્યા છે જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટોરીની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવા આવી તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે આગળ વાત પાક દરેક ખેડૂતો માટે પાક પાકિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજ છે મહત્વના સમાચાર ખેડૂતોએ લેતી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે તે જેથી ખેડૂતોને ઓટો ઓટોરીની સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે વધુ વાત કરીએ કે ખેડૂતની આવક કેટલી વધે ખેડૂતોની આવક બમણી કરતાં વાતો વચ્ચે વાસ્તવિકના અલગ જ છે ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે મેઘાલય હરિયાણા જેવા રાજ્યોને કરતા ગુજરાતના ખેડૂતોની માનસિક આવક ઓછી છે કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના અગિયારમા ક્રમે છે ગુજરાતના ખેડૂતોની માનસિંગ આવક બાર રૂપિયા છે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થાય છે ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ બે હજાર રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ અને નુકસાન માટે તેત્રીસ ટકાથી સાહીઠ ટકા નુકસાન વળતર આપશે કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાહીઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય છે ને તેના માટે હેક્ટર દીઠ માટે પચીસ હજાર રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે સૌથી અગત્યની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર આ સિવાય યાર્ડમાં અત્યારે સૌથી વધુ વધારે બટાકાને ટામેટાની આવક થઈ રહી છે બટાકાની આવક બેતાળીસ ક્વિટન થઈ છે ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને એકસો ચાલીસથી બસો એકાવન રૂપિયાના એક મણનો ભાવ મળ્યો હતો જ્યારે ટામેટાના ભાવમાં ખેડૂતોને પચાસથી દોઢસો રૂપિયા મળ્યો હતો ટામેટાની સત્તરસો એસી કીટન આવક થઈ હતી જ્યારે લીંબુના ભાવમાં ચારસો થી બારસો પચાસ રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો છેલ્લે મહત્વની વાત કરી કે સોનાને ચાંદીની ચમકી ઓછી થઈ આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે ચોવીસ કેરેટ સોનું બત્રીસ હજાર બત્રીસ રૂપિયા ઘટીને છ્યાશી હજાર સત્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે થયું છે જ્યારે હજાર આઠસો ને એક રૂપિયો પ્રતિ દસ ગ્રામે થયું છે ચાંદી આજે ત્રણસો ને બે રૂપિયા ઘટીને છણું હજાર ચારસો ને બાવીસ રૂપિયા પ્રતિકિલો થઈ ગયું છે નિષ્ણાતો માટે છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ દસ ગ્રામે નેવું હજાર રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો એક લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે